Surat માં કોરોનાના નવા કેસ સામે આવતાની સાથે જ આરોગ્ય તંત્રએ સાવચેતીના ભાગરૂપે તૈયારીઓ શરૂ કરી નાખી છે. શહેરની અંદર સિવિલ અને સ્મીમેર હોસ્પિટલની અંદર કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે અને આ વોર્ડની અંદર ઓક્સિજન કીટ સહિત તમામ સામગ્રીઓ મૂકવામાં આવી છે. કોરોના સામે પહોંચી વળવા માટે સુરતની અંદર તંત્ર સજ્જ બન્યું.
સુરત શહેરની અંદર કોરોનાના કેસો નોંધાયા છે ત્યારે સુરત મહાનગરપાલિકાની તંત્ર જે છે તે હવે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. સુરતની સિવિલ હોસ્પિટલ હોય કે સ્મીમેર હોસ્પિટલ ખાતે હવે વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સ્મીમેર હોસ્પિટલ ખાતે અત્યારે કોરોનાના જે દર્દીઓના જે એક પછી એક કેસો નોંધાઈ રહ્યા છે ત્યારે અત્યારે કોરોનાને લઈને એક વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કરી દેવામાં આવી છે. મેડિકલને લગતી તમામ જે પ્રક્રિયા જે છે તે હાથ ધરી દેવામાં આવી રહી છે. મેડિકલને લગતી તમામ જે વસ્તુઓ છે તે તમામ ઉપલબ્ધ કરી દેવામાં આવી રહી છે, કારણ કે એક પછી એક કેસો જે છે તે હવે સુરત શહેરની અંદર પણ નોંધાઈ રહ્યા છે અને તેને લઈને આરોગ્ય વિભાગનું તંત્ર હવે એલર્ટ મોડ પર આવી ચૂક્યું છે. સુરતની સિવિલ હોસ્પિટલ હોય કે સ્મીમેર હોસ્પિટલ અથવા હેલ્થ સેન્ટરો પર અત્યારે તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને વોર્ડની સાથે તમામ બેડની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહ્યો છે. કોરોનાને લઈને તમામ જે સાધનો જે છે તે પણ હવે ઉપલબ્ધ કરી દેવામાં આવ્યા છે અને જો કોઈ પણ વધારે કેસો આવે તો તમામ પ્રકારને વ્યવસ્થાને લઈને પહોંચી વળવા માટે હવે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે રીતના સ્મીમેર હોસ્પિટલની અંદર 4થી વધુ બેડ જે છે તે મૂકવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલની અંદર પણ બેડની સુવિધા કરવામાં આવી છે અને તેને જ લઈને આરોગ્ય વિભાગનું તંત્ર હવે હાલ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. સાહેબ જગતાપ, GSTV, Surat.